બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી દ્વારા મંડળીના સભાસદોને ભેટ વિતરણ કરવામાં આવેલ. નાગરિક શરાફી સહકારી મંડળી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સભાસદોને ભેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. Report by Raju Bagasara.
ચાલીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતબર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ કાયમી સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં, મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં અને મંડળીના સ્થાપક ચેરમેન રશ્મિભાઈ ડોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવેલ છે.
બગસરા ખાતે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીનો ભેટ વિતરણ કાર્યક્રમ હતો. આ બાબતે આ કાર્યક્રમમાં હાજર રહી અને હાલ સહકાર ખાતા દ્વારા જે નવી પહેલો ચાલે છે એ બાબતે સભાસદોને જાણકારી આપી હતી. જે સેવા સહકારી મંડળીઓ, દૂધ સહકારી મંડળીઓ અને વિવિધ મંડળીઓ જે છે એમને સરકારે નમૂનારૂપ ઉપલબ્ધિઓ મંજૂર કરી અને લગભગ બધી પ્રવૃત્તિઓ કરવાની છૂટ છે એ સહકારી મંડળીઓને આપેલી છે. એ બાબતની સભાસદોને જાણકારી આપી. આ ઉપરાંત દરેક જે મંડળીઓ છે એને ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ મળે અને એ મંડળીઓ જે છે એને ઉપાડ કેશ જે છે જમા અને ઉપાડ એ બંને ત્યાં ગ્રામ્ય કક્ષાએથી જ થાય. આ ઉપરાંત સહકારી પ્રવૃત્તિને લગતી વિવિધ પ્રવૃત્તિઓ જો સભાસદોને કરવી હોય તો એ પણ પેટા નિયમ સુધારા મંજૂર થઈ શકે એ બાબતની જાણકારી આપી. આ ઉપરાંત જે સહકાર મંત્રાલયની સ્થાપના થઈ બે હજાર એકવીસમાં, ત્યારબાદ સહકાર મંત્રાલય દ્વારા જે જે કંઈ પણ નવી પહેલો છે અને નવા જે ઇનિશિયેટિવ છે એની જાણકારી દરેક સભાસદોને આપવામાં આવેલ હતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.